કોર્પોરેશનના પાપે અમદાવાદમાં મોટી હોનારત નક્કી. દ્રશ્યો છે શહેરના પશ્ચિમ વિસ્તારના, જ્યાં Sindhu Bhavan, Science City, CG Road, Vastrapur Lake સહિતના વિસ્તારમાં મોટા હોર્ડિંગ્સ લગાવાયા છે. માહિતી પ્રમાણે આ હોર્ડિંગ્સ લગાવવા માટે કોઈ મંજૂરી લેવામાં નથી આવી. જો ચોમાસા દરમિયાન આ હોર્ડિંગ્સ ધરાશાયી થયા તો મોટી દુર્ઘટના નક્કી છે. શહેરમાં આ પ્રકારે લાગેલા હોર્ડિંગ્સ મુદ્દે ગુજરાત હાઈકોર્ટમાં અરજી થઈ છે. કોર્ટે કોર્પોરેશન પાસે ખુલાસો માંગ્યો છે, પરંતુ આમ છતાં કોર્પોરેશન સુધરવા તૈયાર નથી એ સ્પષ્ટ છે.
અમદાવાદમાં કેટલાક એવા વિસ્તાર છે કે જ્યાં એક જ થાંભલા ઉપર તોતિંગ હોર્ડિંગ્સ છે તે લગાવવામાં આવ્યા છે અને એ હોર્ડિંગ્સ છે તે જોખમીકારક સાબિત થઈ રહ્યા છે અને તેને જ લઈને હાઈકોર્ટમાં જાહેર હિતની રીટ કરવામાં આવી હતી, કારણ કે કેટલાક વિસ્તારમાં આ યુનિપોલ પ્રકારે જે સિંગલ થાંભલા ઉપર હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા છે અને આ થાંભલો ક્યારેક ભારે વરસાદ હોય કે પછી તોફાની પવન હોય તેના કારણે પડી શકે છે તેવી જાહેર હિતની રીટ કરવામાં આવેલી છે. જો કે આવી ઘટનામાં તે સમયે ત્યાંથી પસાર થતા જે વાહન ચાલકોનું મૃત્યુ થવાની પણ શક્યતા છે. જો કે આ જાહેર હિતની અરજીમાં મુંબઈમાં હોર્ડિંગ્સ તૂટીને 8 લોકો મૃત્યુ થયા હતા અને 100 લોકો જેટલા ઈજા થયા હોવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જો કે નાગરિકોના જાનમાલનું નુકસાન અટકાવવા માટે આ જાહેર હિતની જે રીત છે તે કરવામાં આવી છે. જો કે અમદાવાદના સિંધુ ભવન રોડ, જજીસ બંગલો, સાયન્સ સિટી વિસ્તાર હોય કે પછી વસ્ત્રાપુર જેવો વિસ્તાર હોય, તેમાં આવા સિંગલ પોલ ઉપર જે મોટા મોટા હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા છે તેને લઈને અને હાઈકોર્ટમાં આ જાહેર હિતની રીટ કરવામાં આવી છે. કેમેરામેન પિયુષ લેવા સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.